હાલો ફોલો એટલે કેવા ખારા નીકળે છે, પછી તો શેકવાની બાફવાની કાંઈક ખબર પડે ને બાકી બધા પછી આ ઢોરને નાખી દેવી.
એમ કે
પૂછો થઈ ગયો આવી ને ખાવા બેસી ગયો હતો ને
એમ કે મારા પપ્પાને કહેતા ને એમ કે છે, પપ્પાને બીક લાગે, તમારે બધાને માનતો નથી કોઈને.
હવે તો કઈ જ દેવાય ને એટલે બીજી વાર જાય નહીં એમ. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હમણાં ક્યાંથી આપણા બ્લોગ નહીં આવતા હોય એટલે મેન ચેનલમાં તો આવતા હોય છે, અમિત રિંકલ બ્લોગ નામની ચેનલ છે, એમાં આપણે જતા રહ્યા હતા પિયર ના થોડાક દિવસ, એટલે એમ કહેવાય કે બે રાત રહ્યા એટલે બે દિવસ જેવો ટાઈમ ના જતો રહ્યો ને પછી આજે આપણે આવતા રહ્યા ઘરે પાછા. અને શિવાની બેન અત્યારે એમ કહેવાય કે અંકિતાબેન ઘરે છે એટલે એ રમાડે છે. અને શિવાની બેનના તોફાને હવે અમારે એમ કહેવાય કે મોટી થતી જાય એમ બધી ખબર પડવા મળે એમ થોડાક ફંદે વધતા જાય છે. એને જે લેવું હોય એ લેવું અને જ્યાં રમવું હોય ત્યાં રમવું, ક્યાંક પગથિયા માથે ચડીને બેહવું હોય તો કાં સીડીએ ચડવું હોય, એટલે એવા બધા ફંદ અમારે શિવાની બેનના બહુ જ વધતા જાય છે. એટલે પછી આપણે એકાદું જણું તો હારે જોઈશ તે, અને કાંઈક બેલાને એવું પડે એવું હોય ને એ ના ચડીને જ બેહે, એટલે આપણે તો ધ્યાન રાખવાની અને ફટાફટ લેવા જવાની. અને કોરેવી આવે, ઓસરીમાં રમતી હોય તો થોડા થોડું કોરેવી આવે તો ના પણ પડી જવાની બીક લાગે. એટલે એવું બધું એમ કહેવાય કે શિવાની બેનના થોડા ઘણા ફંદ હવે જે મોટે થશે એવા તો તોફાન વધવાના જ છે. અને હવે એમ કહેવાય કે હમણાં કાંથી તો ઠંડી પણ એટલી જ પડે છે, એટલે આપણે ચૂંદડીને એવું તો બધું બાંધ્યું જ રાખવાનું. અને શિવાની બેનને કોટ ને એમ કહેવાય કે ટોપો ને મોજા ને એવું બધું આપણે પહેરાવી રાખવી, કેમ કે ઠંડી જેટલી પડે નાના બાળકોને થોડા ઘડીક વારમાં અસર કરે એટલે વધારે શરદીને એવું બધું થઈ જતું હોય. તો અત્યારે આપણે આવતા રહીએ વાડીમાં આટો મારવા. જે આપણે લસણ ને ડુંગળીને એવું ચોપ્યું હતું ને એ કેવડું કેવડું થઈ ગયું. ડુંગળી પણ સરસ મજાની થઈ ગઈ છે અને લસણ પણ દેખાય છે અને મેથી ને આપણે આમાં ટમેટીના ને એવા બધા કાંઈક છોડવા રોપ ને એવું બધું હતું, એ તો હજી બહુ એમનેમ છે એટલે હવે થાય કે ન થાય. પણ આ બાજુ આપણે જો આમાં મેથીને એવું છાંટી દીધું હતું, મેથી પણ થઈ ગઈ છે. આ કાંઈક મેથી છે અને ઓલું આપણે મોટું લસણ છે એમાં ક્યાંક કોથમરી મેથી ને એવું બધું છે. અને આપણે આ આ ડુંગળી સોંપી હતી એ ડુંગળીને હવે લસણ લસણ પણ ઘણું સરસ મજાનું થઈ ગયું છે અને મોટું થઈ ગયું છે. અને ઓલું મોટું તો એ તો ઘણું મોટું થઈ ગયું છે, પણ આ લસણ હોતા આવડું આવડું થઈ ગયું છે. આમાં બધી પાળીમાં જુઓ ને થોડુંક ઘાટું પણ થઈ ગયું છે. મારે હું આ બાજુ સોંપતી હતી ને મારે થોડુંક વધારે ઘાટું છે આ બાજુના મારા ભાગમાં, અને બા ઓલ બાજુ સોંપતા હતા એટલે બાને થોડુંક પારવું એટલે આછું રાખ્યું હતું બાએ. મેં જો આ બાજુ ઘણી ઘણી કળજી મૂકી દીધી હતી, થાય ન થાય કીધું, લાગઠ મૂકી દીધી તો લાગઠ ઉગી ગયું છે એટલામાં તો. અને આપણે મોટું લસણ તો જોઈએ આવડું બધું મોટું થઈ ગયું છે. અને ઓલી મેથી અને ધાણા ને એવું બધું એમ કહેવાય કે સરસ મજાનું બકાલું આપણે થઈ ગયું છે. અને ઘર બાજુ હેલા જઈ શિવાની બેન શું કરે છે એમ ફાટી કે મારવા થોડે છે, નીંદ નાખવા તો હું જ આવતી હોઉં તો એમ કરે છે. પણ તારે તો પહેલાના મમ્મીએ કંચનબેને નીંદ ને એવું બધું નાખી દીધું છે. મોટી ભેંસને ખડ નાખ્યું છે ને બાકી બધાને કાંઈક હાંઠ્યું ને એવું નાખ્યું છે. એને જો ખડ નાખ્યું છે પણ ખડ માથે પગ રાખીને પછી ખાવાનું એવું બધું ચાલુ છે. થોડુંક ઘરનું કામકાજ જ એવું હોય, આમ સરખું વ્યવસ્થિત ન ખાય પણ એવી રીતે જ ખાતા હોય. અને આ બાજુ નનકા નનકા બધું હાંઠિયું નાખ્યું હોય અહીંયા.
દોરિયામાં પોગાડી દે એવું બધું છે. ને પછી હવે આ થોડા ઘણા કાલા ને એવું ખાઈ નાખશે ને પછી આ હાઠિયું ને એવું બધું આપણે વીણી લેશું. અને આ બાજુ જો આ ભેંસને હોતાને હાઠિયું ને એવું બધું નાખેલું છે. હું કામ રોવરાવો છો શિવાની ને? જો પડે
પેલા બેલામાં ભેરા ને પછી પેલા પેલા બીજા બેલામાં માથું રાખે. અહીંયા જોજો જોજો જોજો, સમજા સિવાય નહીં, જોજો જોજો ને સડી જાય.
એનું માથે ચડીને બેહે એમ
હાથે ઉતરી હોતે જાય પછી ચડીને
ઈ પેલા મૂકેલા છે ને એની માથે ચડી જાય ને પછી બેહે ને પછી ઉતરે ને એવું બધું કરે શિવાની બેન.
સિવાય ને આવે.
એ આખું દેખાય છે? દેખાય તો છે ને, ટોપો છે મધર રાખ તો દેખાય. આપણે શિવાની બેન ની વાત કરી હતી એ પ્રમાણે શિવાની બેન કરે છે. તુલસી માના ડબ્બો હે ને એમાં ઈ ચાલે
મને ખબર નથી ઓસરીમાંથી તારે આવી તા. હા હા થઈ જાવ બેન, શું બીકાઈ નથી લાગતી.
જોઈ ડબ્બો ઓલું બેલું છે ને આમ ડગ ડગે છે, કા ખરખું મૂકેલું નથી એટલે સમજો ડગમળી એના ઊભું રહેવું છે હજુ. લઈ લો તો હળવા હળવા હેઠી લઈ લો. આમ જો
એ હાથે ઉતરી જાય,
હાથે ઉતરી જાય પડે ને. એ બેલું છે ને હરખું મૂકેલું નથી, ઉપલું રહ્યું ને એ થોડુંક ઓલું છે. હે ના બેઠા તમે એમ અહીંયા બડ છો ક્યાંક.
એ ન આવે.
શિવાની બેન જો આવું મારે કામકાજ છે. મામાને ઘરે વહી જતા ત્યારે શિવાની સાંભળતી હશે અને હવે અત્યારે એમ કે શિવાની ને ધીબી નાખું, હવે ઠકવાડી દે અત્યારે નહીં
આમ હા મને પછી ફોન કરે છે પછી ન ગમે.
પછી ન ગમે આમ સાંભળે ફોન કરે એટલે ન ગમે. અને કે આમ મામન ઘરે જતા રહ્યા ત્યારે શિવાની બેન યાદ આવતા હતા, પણ શિવાની બેન નું કામકાજ હતું એવું જો ના હવે ધ્યાન જ રાખવાની આપણે, ના ચડે ને પડે ને એવું કરે.
હવે એને ચડતા આવડી જાય, ખબર પડી કે આમ જ ચડાય.
હવે શેનો જુગાડ કર્યો
કઈ બે ત્રણ એટલે મારા બાંધી દેશે.
લાગે તમને એમ સાયકલ હાકી શકશો છો
પકડ, તમે આવી જાય એટલે અસલ પકડીને બે.
બાંધી એમ કે તમે નો એમ તમને ફાકતા નો ફાવે એમ કે રિયલ બેહી અને ઈ બાંધેલી રે નહીં તો પડી જાય ને એમ જો ઈ તમને ખબર જ છે ઈ કેમ કરે. હવે એના ટીંગા છે હમણાં થોડીક વારમાં કા આમ થાહે ને આમ થાહે ને બે ફઈ ફઈ ત્રીજી પડશો નીકળતા છાના માના વયા હોય હેઠા. અત્યારે આપણે એમ કહેવાય કે મકાઈના ડોડા લઈ આવ્યા છીએ અને હવે આપણે ફોલવાના છે અને શિવાની બેન બેસી ગયા છે તગારામાં.
નહીં શિવાની, હું તગારું લઈને અહીં બેઠી એટલે એમાં મેં કીધું નખાય, અને આ ડોલમાં લેવા હતા, અંકિતાબેન લઈ આવ્યા હતા. એટલે હવે આમાં ફોલવીને કેવાક દાણા નીકળે છે હારા, પછી જોવી કા બાફશું કા શેકશું, જો હારા નીકળશે તો. આ અમુક અમુકમાં તો હારા દેખાય છે, જોઈ જોઈ તો લીધા છે. અને અંકિતાબેન એકલા એકલા સાયકલ હાકે છે અને શિવાની બેનને આપણે અહીંયા તગારામાં બિહાર દીધા છે. નહીં શિવાની બિહારી નથી પણ એ હાથે જ જતી રહે. તગારું અહીં મૂક્યું ને એટલે એ તગારામાં જડી ગઈ. મકાઈના ડોડા છે એને ફોલી નાખશું.
તગારામાં બેહાડવી ન પડે ને હાથે જ બે જાય.
હાલો ફોલો એટલે કેવા ખારા નીકળે છે, પછી તો શેકવાની બાફવાની કાંક ખબર પડે. ને બાકી બધા પછી આ ઢોરને નાખી દેવી. ખીચી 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 ગયા ગલી ગલી થાય શિવાની ને. આમ જતો શિવાની, હા જો ભાગ લઈ આવ્યા અંકિતા બેન.
હા
જો સેવડો બનાવ્યો છે, આ ઓર આવી આવું એ તગારામાં ફલ બેહે એટલે આ બસ એમાં બેઠી બેઠી ખાહે. ઈ સેવડો ખાવા માંડ. જો સેવડો લઈ આવ્યા છે, બનાવ્યો છે ઘરે. નહીં
હા, ભાગમાં લેવા જવું પડે ને.
ભાગ નો લેવા જવું પડે. હવે જોઈએ આપણે કેટલાક દિવસ સેવડો ખાય છે ને કેટલાક દિવસ ભાગ લેવા નથી જતા એમ.
તો એ તો સેવડો ખુલી જાય તો ભાગ જ કરવાનો હોય.
પછી ભાગ ખાન શાક રોટલી નહીં ખાવાની, ભાગ ને સેવડો બસ એવું જ ખાવાનું
પછી નિશાળ જાય તો નાસ નાસ નાસ્તો થયું.
ના જોઈ જ તે નાસ્તો એવું જ હોય, જરૂરી જ છે નાસ્તો. ને આ શાક રોટલી ખાઈ લે.
તો તાર શિયાળાને દી કે ભૂખ લાગી,
ઓહો, હવે તો બે છે ને ફઈ ફતરી જે ચેવડો ખાશે ને આપણે હવે આ ફોલી નાખવી.
પાછો પૂછાવીને વયો જાય. તાર એમ પપ્પા કેટલી દાન ક્યાં છે પૂછાવીને જવાનું જ નહીં જાય.
વંશભાઈ તારા માટે છે બધું આ પૂછ્યા વિનાનો ગામમાં વયો ગયો તો એટલે ખીજાય છે હંધાય. અને એના દાંત આવે છે જો ને ખૂણા ખૂણા.
એ એમ કહેતા, એ એમ કહેતા પપ્પાને કહેતા ને એમ કે છે પપ્પાને બીક લાગે તમારે બધાને માનતો નથી કોઈને.
ભૂખ્યો થઈ ગયો આવી ને ખાવા બેસી ગયો હતો ને. હવે તો કઈ જ દેવાય ને એટલે બીજી વાર જાય નહીં એમ.
એમ જ કરવું છે.
હરેશભાઈ આવે એટલે કઈ જ દેવાનું છે, શિવાની નું હોતન કહી દેવાનું છે ને વંશનું કહી દેવાનું છે, બે ફોન કરે છે.
આને હોતે બે નું ભાઈ બહેન બે નું કહી દેવાનું છે.
અને વંશભાઈ તો કઈ આજે ગામમાં વૈયા ગયા હતા એકલા નહીં.
હા,
હામું જ જો હવે
ભૂખ્યો થઈ ગયો
અત્યાર સુધી રખડીને તો પછી ભૂખ્યો જ થઈ જાય ને, એટલે કપડા ને જ બદલાવ્યા હજુ. અને શિવાની બેન હા હા કરે છે. અને આપણે મકાઈના એમ કહેવાય કે ડોડા ફોલીને તૈયાર રાખ્યા છે, આવા કાંક દેખાય છે, બધા ફોલ રાખ્યા છે.
આપણને લાગી છે ભૂખ અને મસ્ત મજાની ધાણી બનાવી છે, તો આપણે ધાણી ખાવાની.
મળો ખાવા જો ન્યા ન્યા પડી છે, મળો ખાવા.
આટલી કાંઈ ન થાય, તું લાય ને કાસરો હોય. હા બટા,
મેં કીધું હું વહી જાઉં ખાવા.
ના રે ના, આટલી બરોબર, પણ શિવાની ઉડાડશે.
એમ બેઠા રહી તમારે એકલી ખાવી. આઈ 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 પડી એ ખાઈ
તને ભાવે? લે બસ.
ખાય ખાધી દીકુ એ
કેવી મકાઈ તૈયાર લઈ લેવાની, પછી ઘરે ધાણી ફોડવાની, ખાવાની મજા આવી જાય. કા
આપણે પોટ દેવાની, પછી બધાને ખાવાની નહીં.
હમ એ ફોડતા તમને આવડે, કાંઈ ન હોય. હું કુકરમાં તેલ નાખવાનું,
રાઈ નાખવાની, જીરું નાખવાનું, એવું બધું ન હોય.
રાય ન નાખવું ને તેલ આવે જાય પીવો છે કે નહીં એમ જોવા સારું છે નાખવાની હોય.
મેં છે ને પેલા ધાણી ફોડી હતી ને તો બધાએ કોમેન્ટ કરી હતી કે ધાણીમાં રાઈ ન હોય, તો મને ખબર છે, પણ મેં છે ને ખાલી બે ત્રણ દાણા ચેક કરવા, ખાલી તેલ ચેક કરવા કે
એટલે તેલ આવ્યું છે કે નહીં એમ, એમાં કાંઈ આંગળી અડાડી તો ન જોવાય આવ્યું છે કે નહીં.
હા, એટલે મેં છે ને ખાલી મેં કીધું રાઈ હમણાં ફૂટે બે ત્રણ દાણા તરત ખબર પડી જાય. મેં કીધું તેલ આવી ગયું હવે એમ. બસ તો બધા મને તો એમ કહી દીધું કે તમે ખબર નહીં પડતી કાંઈ.
ન ખબર પડે તમે બધા કોમેન્ટ કરો એમાંથી ખબર પડી જાય. કા પણ વાત ન કરે ને હાલો ફટાફટ ધાણી ખાવા મળ્યું.
હા, ખાવા તો મેળા હો. ને શિવાની શિવાની શું કરે છે?
એ ધાણી ખાય કા બટા? હા હા હા
તું કા ખાય જ છે, દીકરો ખાય છે ને.
હા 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 હાથે ઉપાડે કા બટા?
હા પણ હાથે જ ખાવાનું હોય હવે નહીં. તો હવે આપણે ધાણીને એવું તો ખાઈ લીધું છે ને, હવે આવતા રહ્યા છીએ આપણે પડામાં. હાથમાં લઈ લીધી છે દાંતડી અને સલાખો, કેમ કે આપણે જીંજુઓ ખડ વાઢવાનું છે. અને શિવાનીના પપ્પા તો આપણે પેલા જ આવતા રહ્યા છે અને કદાચ એને એક બે પથ વાટી હોતા નાખ્યું હોય, કેમ કે એ તો ખાઈને પછી તરત જ આવતા રહ્યા હતા. આપણે થોડુંક મોડું થઈ ગયું છે. કેમ હજુ એક બથ વાઢી જ નથી તમે?
એ તો બધું ઠીક, પેલા નાસ્તો કરાય ને પછી હવે હાલો કાઢવા તો એટલે ખવડાવી એનો વળ કાઢ લેવાનો એમ બનાવી દીધું એટલે
તો એવું ન હોય. હા, જો સામે દાંતડી એક દેખાય છે ને, એક તો હું લેતા જ આવી જાઉં. એટલે ફટાફટ હાલો વાટવાનું ચાલુ કરી દેવી. એટલે નાસ્તો ઓલી ધાણી ખાધી છે ને થોડુંક હજમ થઈ જાય.
હજમ થઈ જાય.
હા
હાલો તો મને ફટાફટ વાઢવા.
હા, પણ ઊભા તો થાવ. દાંતડી તો હાથમાં પકડો. મેં હાલો આ દાંતડી લઈ લો. હાલો
જો બસ
હવે ઓલા પણ વાટ શરૂ કરવાનો છે, પણ અહીંયા તો વાઢેલું છે. આમાં આમ બધા દેખાય છે ને, વાઢેલું દેખાય છે ને, સામેથી આપણે વાટ શરૂ કરવાનો છે. ઊભું થવું પડશે તમારે હવે. કેમ થાય?
બંધ કરે એટલે હું વાઢું જ નહીં.
શિવાની પપ્પાનું એવું કામ કરશે એ કાંઈ વઢવાનું એવું કાંઈ નહીં થાય. અને આપણે એકલાને જ વાઢવાનું છે, એ મને ચડાવશે ખરા, કેમ કે પછી વજન હોય ને એટલે લીલા ખડમાં આપણેથી એકલાથી માથે ચડાવાય નહીં. લેવાનું એ આપણે જ થશે, એ ખાલી બેહવાનું છે તમારે.
ના ના વઢવું છું ભાઈ.
હા તો ભાઈ આવો ને અહીંયા, કોનું મુહૂર્ત જોવાનું છે? મુહૂર્ત જોવાનું છે હવે. માન માન ઊભા થયા જો. હાલો હવે જોઈ.
મેં કીધું થોડીક તાણ કરાવું તો વાઢવા મળે તો વાઢવું નહીં,
હા તો મળો વાટવા. હાલો કેવડું મોટું ઝીંઝવો થઈ ગયું છે ખડ, જોવો તો ખરા કેવું ફાલીને થઈ ગયું છે. હવે તો એક થોડોક જ કેરો છે, પછી ઘણો ખરો આપણે વઢાઈ જ જશે. હાલો તે નવા ખેડૂતે વાટવાનું ચાલુ કર્યું છે, કે મજા આવે.
મજા તાણ વઢાઈ એમાં હું
હાલો, હવે શિવાની પપ્પા બધું વાટવા મળે છે, આપણે ઓલ બાજુથી વાટવા માંડવી અને પછી ફટાફટ નીણ લઈને જતા રહેવી ઘરે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
એ હું કાંઈ નથી વાઢવાનો.
વાટવા મળો સાનો. તો બાય બાય.